નવરાત્રિ મહોત્સવ આજ શ્રી ખોડિયાર ગરબી મંડળ છેલ્લા બાવીસ વર્ષ થયા આપણે આ નવરાત્રિ મહોત્સવ આપ સૌના સાથ સહકારથી સારો એવો ઉજવીએ છીએ, જેની અંદર ચારસોથી પાંચસો ઓછામાં ઓછી બાળાઓની સંખ્યા હોય છે. એક પણ રૂપિયો ફી લીધા વગર આજુબાજુ સોસાયટીની દરેક બાળાઓને મા નવદુર્ગાના નવલા નોરતા આપણે અહીંયા રમાડીએ છીએ, જેની અંદર કોઈ પણ જાતનો ફરજિયાત ફાળો નથી કે કોઈ પણ જાતની ફરજિયાત ફી લેવામાં આવતી નથી, જેમાં આપ સૌ લોકો સારો એવો સાથ સહકાર આપો છો, જેથી કરી બાવીસ વર્ષ થયા આપણે આ નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ અને કોઈ પણ જાતની જ્ઞાતિનો કે એવો કોઈ ભેદભાવ રાખ્યા વગર દરેક જ્ઞાતિની બાળાઓને અહીંયા આપણે નામ લખીએ જ છીએ. બજરંગ યુવા ગ્રુપ પારસ સોસાયટીની અંદર નવરાત્રિ મહોત્સવ, હનુમાન જયંતિ મહોત્સવ, જન્માષ્ટમી મહોત્સવ, શિવરાત્રિ મહોત્સવ, રામનવમી આવા દરેક ધાર્મિક તહેવારો ઉજવતા ઉજવીએ છીએ, જેમાં સોસાયટીના દરેક ભાઈઓ બહેનોનો સારો એવો સાથ સહકાર છે અને આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો, જેથી કરી બજરંગ યુવા ગ્રુપ આવા સુંદર મજાના આયોજનો કરી શકીએ. બોલે શ્રી નવદુર્ગા માત કી.